જુનાગઢથી ભેસાણ અને ખજુરી હડમતિયાનો સ્ટેટના મુખ્ય માર્ગનું કામ મધુરમ કન્સ્ટ્રક્શન દ્વારા ચાલી રહ્યું છે, જેથી રોડની બંને સાઈડ ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય તેવું તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સોજિત્રા અને વિશળ હડમતિયાના માજી સરપંચ મનસુખભાઈ વાઘેલા દ્વારા ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા આ રોડ રસ્તા માટે અંદાજિત સાહીઠ કરોડથી વધારે રકમ ફાળવેલી હોય તો આ રકમનો સદુપયોગ થાય તેવું ભેસાણની જનતા ઈચ્છી રહી છે. આ કામ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ થતું નથી જેની જાણ ભાજપ તાલુકા પ્રમુખે આરએમબીના સાહેબોને ટેલિફોનિક જાણકારી હતી, પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. અને સાથે સાથે પાટલા અને મેનપરા વચ્ચે જે નાના પુલ અને ડાયવર્ઝનનું કામ થઈ રહ્યું છે તેમાં પણ તંત્ર દ્વારા કે કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પણ જાતના બેનરો કે રેડિયો પટ્ટીઓ પણ મારવામાં નથી આવી. આવી જગ્યાએ અકસ્માતનો મોટા પાયે ભય સતાવી રહ્યો છે અને જે ડાયવર્ઝન કાઢવામાં આવ્યા છે તેમાં નિયમ મુજબ પાણીનો છંટકાવ કરવામાં પણ નથી આવતો. મનસુખભાઈ વાઘેલાએ એવું પણ કીધું હતું કે આ મધુરમ કન્સ્ટ્રક્શન અગાઉ પણ વિવાદો સાથે જોડાયેલું હોય તો પણ આવી એજન્સીને કામ આપી દેવામાં આવે છે અને એવી પણ માંગણી કરી હતી કે મધુરમ કન્સ્ટ્રક્શન એજન્સીને બ્લેકલિસ્ટમાં મૂકી દેવી જોઈએ. જો આ કામ ગુણવત્તાવાળું નહીં થાય તો તમામ સરપંચોને સાથે રાખી ઉપલી કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવું પણ ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સોજિત્રાએ જણાવ્યું હતું.